આજે અમે Canton fair જવાના છે અને આજે અમારી સાથે જોડાઈ ગયા છે સૌરભભાઈ. જય શ્રી કૃષ્ણ બધાને.
યસ, જય શ્રી કૃષ્ણ બધાને.
તો બધાને મજા કરાવશો ને ભાઈ?
સો ટકા ચાઇના ચાઇના છે, આખું આજે બૂમ પડાવી દઈશું આજે તો.
હા હા અત્યારે ટેક્સી કરી છે, તો ટેક્સી નોર્મલ તમારે લગભગ પચાસ આરએમડી થશે ઓલમોસ્ટ, બરાબર ને ભાઈ?
હા, પચાસ આપણી હોટલથી પચાસ આરએમબી થી સો આરએમબી ની વચ્ચે લગભગ થતા હોય.
હા, બધાના અલગ અલગ રેટ હોય છે. અને આ ચાઇના છે, આ છે ગોંજાવ ટાવર. જેમ બુર્જ ખલીફા હોય એમ આપણા ટાવર અને રિવર. ચાઇનાના કેન્ટન ફેરમાં પહોંચી ગયો છું, તો આખો વિડીયો તમને ફૂલ મજા કરાવવાના છે. ફાઇનલી આપણે અંદર પહોંચી ગયા છે. ઓલરેડી રજિસ્ટ્રેશન આમનું તો પહેલેથી કરેલું છે. તમારું તો આ એકસો ત્રેવીસથી સ્ટાર્ટ કર્યું હતું તમે, આજે એકસો સાડત્રીસ અને આપણું થઈ ગયું ફાઇનલી.
હા હા હા, તમારું થઈ ગયું ફાઇનલી.
Canton ફેરમાં આપણા ગુજરાતી લોકો પણ પાછા ના પડે. તમે ક્યાંથી છો?
સુરત.
સુરતથી છો? અરે વાહ. Canton ફેરમાં કેવું લાગ્યું? કેવું એમ
સારું છે. અત્યારે બે દિવસ ફર્યા છે. હવે એટલો મોટો ફેર છે કે ખૂટતો જ નથી.
કે ખૂટતો જ નથી?
મતલબ ચાલી ચાલીને તેર ચૌદ કિલોમીટરમાં સાંજે તો ટાંટિયાની કડી થઈ જાય છે.
અને વિડીયો આપણા જોવો છો ત્યાં કેવા લાગે છે?
હા, રેગ્યુલર. સરસ સરસ, બહુ Fruitful હોય છે.
Thank you so much. Canton ફેરમાં અમે પહોંચી ગયા. બેગ તો બધાને બહુ બતાવી. હવે આપણે શું બતાવવાના ભાઈ?
હવે આપણે ટોયસ છે, પછી ન્યૂ બેબી બોર્ન પ્રોડક્ટ છે, પછી સોક્સ છે, બહુ બધી બેબીઝને લગતી બધી જ આઈટમ.
હમ હમ
એમાં ટોય આવી ગયા, એના પેલું શું કહેવાય,
હા, ઓલી વ્હીલ આવી ગઈ, ગાડી આવી ગઈ.
હા જો આ પાછળ હમ ડાયપર છે, બધું જ.
હા, વોકર. હા, એટલે બધું રમકડા ને બધું અહીંયા મળે.
જો ડાયપરની આખી સેક્શન બધું.
યસ, આ ડાયપર છે. એટલે હવે જોરદાર બધી વસ્તુ મળે. હવે આજે મારે તમને જણાવવું છે કે અહીંયા છે ને ભાઈ, તમારી પાસે જો બિઝનેસ હોય અને તમે આ બધી વસ્તુ ડીલ કરવા માંગતા હોય, ભાઈ ડીલ આપણે એક ભાઈ એક લાઈવ ડીલ બતાવીએ.
How much?
Hello, this one?
આજે ડીલ કરશે કેવી રીતના શું છે.
This one is fifty-five.
Fifty five U S D.
Yes.
Fifty five
That's it, because we have official agreements. Yes.
કેટલા?
It's the original product from Bentley.
Hmm?
Bentley.
Yes, this is, uh, uh, we get the official in Benny. Yes.
Yeah.
Yes, Benny's agreements.
Okay
એનું કેવું એવું છે કે એને બેન્ટલી કંપની જોડે ઓફિશિયલ ટાઈઅપ કરેલું છે અને અમે એનો લોગો યુઝ કરી શકીએ છીએ. એટલે આ બહુ મોટી વાત કહેવાય ચાઇનાની અંદર.
ઓકે,
Yes, and this also have the V W M agreement.
BMW એટલે ઓફિશિયલ એનો લોગો એ યુઝ કરી છે. આ ડી પ્રોડક્ટ ફર્સ્ટ કોપી વાળું નથી અને બહુ સસ્તામાં
Yes, but we can put the logo on this.
અચ્છા. અને આ કેટલામાં? પંચાવનમાં કીધું ને ને
પંચાવન યુએસડી એનો ભાવ.
પંચાવન યુએસડી. કેટલી લેવી પડે મિનિમમ? કેટલી પ્રાઇસ?
Yes, it's battery.
એમએક્યુ એમએક્યુ શું થાય
What is M O Q?
Brother?
Yes. You use the battery to put in this.